નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના તાજા એરંડાના બજાર ભાવ જાણવાના છીએ, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી દરરોજ દરરોજના જે તાજા એરંડાના ભાવ છે એ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. આજના એરંડાના ભાવ રાજકોટ અગિયારસો પચાસથી તેરસો દસ, ગોંડલ નવસો છોતેરથી તેરસો સોળ, જુનાગઢ અગિયારસો પચાસથી બારસો છ્યાસી, જામનગર અગિયારસો પચાસથી બારસો નેવું, જામજોધપુર બારસોથી બારસો છોતેર, જેતપુર અગિયારસો પચાસથી બારસો એંશી, ઉપલેટા બારસો પંચાવનથી તેરસો પચીસ, વિસાવદર એક હજાર પાસઠથી બારસો એકાવન, મહુવા અગિયારસો બેતાલીસથી બારસો બોતેર, અમરેલી નવસો અગિયારથી બારસો ત્રાણું, તળાજા બારસો બ્યાસીથી બારસો પંચાણું, જસદણ બારસોથી બારસો એક, બોટાદ એક હજારથી બારસો બોતેર, વાંકાનેર અગિયારસોથી અગિયારસો એક, ભચાઉ તેરસોથી તેરસો દસ, ભુજ બારસો પંચાણુંથી તેરસો, દશાડા પાટડી બારસો પંચ્યાસીથી બારસો નેવું, ડીસા તેરસોથી તેરસો દસ, પાટણ બારસો નેવુંથી તેરસો એકત્રીસ, ધાનેરા બારસો નેવુંથી તેરસો છવ્વીસ, મહેસાણા બારસો સિત્તેરથી તેરસો પચીસ, વિજાપુર તેરસો પંદરથી તેરસો પાંત્રીસ, હારીજ બારસો સાઠથી તેરસો સત્યાવીસ, માણસા તેરસોથી તેરસો ને ચોત્રીસ, ગોઝારિયા તેરસોથી તેરસો પંદર, કડી બારસો નેવુંથી તેરસો તેર, વિસનગર બારસો એંશીથી તેરસો ત્રેવીસ, પાલનપુર તેરસો દસથી તેરસો અઢાર, થરા બારસો એકોતેરથી તેરસો છેતાલીસ, દહેગામ બારસો સિત્તેરથી બારસો નેવ્યાસી, ભીલડી તેરસો બારથી તેરસો ને સોળ, કલોલ બારસો નેવુંથી તેરસો અઢાર, ઈડર બારસો નેવુંથી તેરસો, બેચરાજી બારસો નેવુંથી તેરસો પંદર, કપડવંજ તેરસોથી તેરસો પચીસ, વિરમગામ તેરસોથી તેરસો પંદર, થરાદ બારસો પંચાણુંથી તેરસો એકવીસ, રાસળ બારસો નેવુંથી તેરસો ને ત્રીસ, આંબલિયાસણ બારસો છન્નુંથી તેરસો દસ, સતલાસણા બારસો નેવ્યાસીથી બારસો નેવું.